જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મોડલ બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળે રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે, સીટ છત્રી એકદમ નવા કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. લાલાભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. લાલાભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો વિશે વિડીયોમાં તમને ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. ચાચવેલું ટ્રેક્ટર જોવા મળી રહેશે, કંપની કલર, તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. લાઇટ કન્ડિશન ચાલુ, એન્જિન પાવરફુલ છે, વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ છે, ઓલ્ટરનેટર બધું જ કામ complete, diesel pump, oil pump બધું જ રેડી છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટર જામ ખંભાળિયા લાલાભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી રહેશે. મિત્રો, લાલાભાઈનો નંબર ક્યાંથી મેળવવો, ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આ ટ્રેક્ટરના માલિકનો નંબર આપેલો છે. લાલાભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. લાલાભાઈનો નંબર પંચોતેર સાત અઠ્ઠાવન ચૌદ પાંચ છેતાલીસ તે લાલાભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આમ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. Company colour, engine powerful, gear hydraulic complete, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ચાચવેલું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ ત્રીસ હજાર રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ મેસી ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો રૂબરૂ જામ ખંભાળિયા. મિત્રો, તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમે જ્યારે બી ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.